Diyodar Nilkanth Mahadev mandir પરિસર હર હર મહાદેવના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યા. શક્તિ, ભક્તિ અને આરાધનાનું પર્વ એટલે શિવરાત્રિ પર્વ. દેવોનાધિદેવ ભોળા મહાદેવનો અનેરો પર્વ એટલે મહાશિવરાત્રિ પર્વ. દિયોદર નીલકંઠ મહાદેવ મંદિર ખાતે આજે મહાશિવરાત્રિના પર્વના દિવસે મોટી સંખ્યામાં શિવ ભક્તો નીલકંઠ મહાદેવ મંદિરે ભારે ભીડ જોવા મળી. વહેલી સવારે હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય શિવશંકર તેમજ ભજન પ્રાર્થનાથી શિવ સ્તુતિના નાદથી શિવાલયો ગુંજી ઉઠતા હોય છે. ભગવાન શિવશંકરની આરાધના, પૂજા અર્ચના તેમજ સત્સંગ ભજનો ગામે ગામ લાઉડસ્પીકરથી સમગ્ર વાતાવરણ ભક્તિમય લયથી તલ્લીન જોવા મળતું હોય છે. ત્યારે આજરોજ દિયોદરના નીલકંઠ શિવ મંદિરે ગામના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો તેમજ બાળકો મોટી સંખ્યામાં શિવરાત્રિ પર્વની ઉજવણી ઉજવવા શિવ મંદિરે દર્શનાર્થે પહોંચ્યા હતા. જેમાં આજે શિવ મંદિરે દર્શન કરવા માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. શિવ મંદિરમાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા હતા. તેમજ નીલકંઠ મહાદેવ મંદિરના ચોકમાં ગામના ભાવિક ભક્તો દ્વારા હવન યજ્ઞ પણ યોજાયો હતો, જેમાં વૈદિક બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે શિવ પૂજા અર્ચના આરતી કરાઈ હતી. જ્યાં દિયોદરના રાજવી દિલીપસિંહ બનાસ સહિત ગામના પ્રબુદ્ધ નાગરિકો, યુવાનો, મહિલાઓ મોટી સંખ્યામાં મહાદેવના દર્શન કરી મહાશિવરાત્રિ પર્વે ધન્યતા અનુભવી હતી.
આજના આ મહાશિવરાત્રિના પ્રસંગે દિયોદરમાં નીલકંઠ મહાદેવ મંદિરમાં હવનનું આયોજન કરવાનો કરવામાં આવ્યું છે અને સમસ્ત ગામ થકી આજે આ આયોજન કરવામાં આવ્યું છે. તો આજના દિવસે હું સર્વ સમાજના લોકોને મહાકુંભ અને મહાશિવરાત્રિ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આ નિમિત્તે સર્વ સમાજ સદભાવનાથી આગળ વધે અને આપણા દેશના વિકાસમાં આપણે સર્વ કામ કરીએ એ માટે આજના દિવસે હું બધાને નમ્ર અપીલ કરું છું.
આજે મહાશિવરાત્રિના નિમિત્તે દિયોદરમાં શિવાલયની ખાતે ભગવદ્ ગીતા, રામાયણ, કૃષ્ણ બુક, ભક્તિરસ અમૃત સુધા એવા પુસ્તકોનું વિતરણ રાખવામાં આવેલ છે. આ પુસ્તકો કોઈપણ પ્રકારના ફાયદા વગર એનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેથી લોકો સનાતન ધર્મનો સમજી શકે. અને હરે કૃષ્ણ મહામંત્રનું આ એક સ્ટીકર છે, જે તે બધાને વિનામૂલ્યે આપવામાં આવી રહ્યું છે. હરે કૃષ્ણ. અચ્છા, સોરી. હરે કૃષ્ણ મહામંત્રનું સ્ટીકર છે જે વિનામૂલ્યે લોકોને આપવામાં આવી રહેલું છે, જેથી લોકો દરરોજ આનો પાઠ કરી શકે. કેમ કે કલયુગમાં મોક્ષ મેળવવા માટે હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન એ જ એકમાત્ર વિધિ છે. હરે કૃષ્ણ.